Dabhoi શહેર નીલકંઠ પાર્ક સોસાયટીમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા પ્રભુ ઈસુના જન્મદિવસની ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના કેટલાક ગામોમાં કચરો નાખવા બનાવેલી કમ્પોસ્ટ પીટમાં શોભાના ગાંઠિયા સમાન, જેની અંદર ગામનો કચરો નાખવાનો હોય પણ કચરો નાખવામાં આવતો નથી. ઝેરી ઝાકળ ઉગી ગયા છે. એક તરફ ગુજરાતમાં સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે, ગામ ચોખ્ખું રાખવા માટે ગામની ભાગોળે કમ્પોસ્ટ પીટ બનાવવામાં આવી છે, પણ તેનો કોઈ ઉપયોગ થતો નથી. સરકારના કેટલા રૂપિયા આવી યોજનાઓના કારણે પાણીમાં જાય એવું લાગી રહ્યું છે. ડભોઈ તાલુકા વિસ્તારમાં બનેલી કમ્પોસ્ટ પીટ કચરાના બદલે જાળીઓ દેખાઈ રહી છે. આમ તો આ કમ્પોસ્ટ પીટ ઉપર અત્યાર સુધી તે કઈ યોજનામાંથી કયા વર્ષ દરમિયાન કેટલા રૂપિયાના ખર્ચે બને તે અંગે કોઈ જ માહિતી લખાઈ નથી. આ કમ્પોસ્ટ પીટ કચરો નાખવા માટે બનાવેલી છે, પરંતુ કચરાને બદલે અહીંયા જાડી ઝાકરા ઉગેલા દેખાય છે.
હું રિવરન્ડ મુકુંદ પરમાર, ડભોઈ મેથોડિસ્ટ ચર્ચની અંદર અત્યારે અમારી જે ક્રિસમસની ઉજવણી પેટે અમે દર નાતાલના દિવસે ભજન સેવા તરીકે અમે એકઠા મળીએ છીએ ને આજે અમે ભજન સેવા તરીકે એકઠા મળ્યા છે. તેમાં અમે એ ક્રિસમસના ગીતો ગાઈએ છીએ અને પ્રભુના વચનો જે આપેલા છે, એ આકાશમાંથી જે દેવ પ્રેરિત લખાયેલા એવા વચનો છે, એના અમે એ ઉપદેશ આપવામાં આવે છે અને સગળા તે ઉપદેશ ગ્રહણ કરે છે ને આખું વર્ષ આનંદિત શાંતિ મેળવી શકે એવા શુભ સંદેશ લઈને પોતાના ઘરે જાય છે ને એ પ્રમાણે અમે નાતાલની ઉજવણી કરીએ છીએ.